કલ્પેશભાઈ, આ ગામનું નામ શું અને શું પ્રોબ્લેમ હતો?
જય આદિવાસી જોહર. ધરમપુર તાલુકાનું નાનીઢોલ ડુંગરી ગામ અને જ્યાં પીએચસી સેન્ટર છે તે જગ્યા બાવીસ ખેડૂત ખાતેદારોની હતી. તેમાંથી જે તે વખતે એક ખેડૂતે સંમતિ આપી હતી કે આ જગ્યામાં પીએચસી બને તો વાંધો નથી, અને અમે બી કહીએ છીએ કે આ જગ્યાએ પીએચસી હોવું જોઈએ, કારણ કે દરેક લોકોને ઉપયોગી છે. પરંતુ ખેડૂતોની માલિકીની જગ્યા હોય અને એ માલિકીની જગ્યા વહીવટીતંત્ર દ્વારા આખે આખી પોતાના નામે કરી લેવામાં આવે અને સરકારી જગ્યા કરી દેવામાં આવે. અને સરકારી જગ્યાના નામે આજે જે એક દુકાનદાર પોતાની પેટી રડી રહ્યો હતો, આજીવન આજીવિકા જીવે છે આ દુકાન પર, એ દુકાન હટાવવાની વાત હોય એની સામે અમારો સખત વાંધો અને વિરોધ હતો. એ વિરોધ રજૂ કરવા માટે અમે આજે ભેગા થયા હતા. પ્રાંત સાહેબ અને મામલતદાર સાહેબ ડિમોલેશનની કામગીરી લઈને આવ્યા હતા, પરંતુ અમણે અમે એમને વિનંતી કરી છે કે આ જગ્યા પર જે દુકાન છે એને અહીંયા જ રહેવા દેવામાં આવે, કારણ કે આ જગ્યા એમની માલિકીની જગ્યા છે. ત્યારે પ્રાંત સાહેબે કીધું હતું કે તમે અગાડીની કાર્યવાહી કરી અને ટૂંક સમયમાં કેસની તારીખ જાહેર કરીશું ત્યારે એનો નિર્ણય થશે અને આજે ડિમોલેશનની કામગીરી સ્થગિત કરવામાં આવી.
હાલે જે લાખો રૂપિયાની લાગતથી જે પીએચસી દવાખાનું બાંધ્યું છે, ખરેખર સરકારશ્રીની જમીનમાં છે કે માલિકીની જગ્યામાં છે?
હાલની તારીખમાં સરકારશ્રીની જગ્યામાં ગણાય, પરંતુ અગાઉની તારીખમાં જોવા જઈએ તો એ માલિકીની જગ્યામાં છે, કારણ કે આ ખેડૂત ખાતેદારોએ ગામના હિત માટે જગ્યા આપી હતી. હું તો મામલતદાર સાહેબ અને પ્રાંત સાહેબને એક વિનંતી સાથે એક ચેતવણી પણ આપું છું કે ધરમપુર તાલુકામાં નગરપાલિકામાં હવે કેટલા દબાણ છે ત્યાં તમે કેટલાને હટાવવા ગયા? આ બીજા ગામોમાં સરકારી જગ્યામાં કેટલા લોકો રહેશે ત્યાં તમે હટાવવા ગયા? ફક્ત ને ફક્ત કોઈના કહેવાથી આ એક પરિવારને ટાર્ગેટ કરવામાં આવે એ બિલકુલ ચલાવી લેશું. એટલે સાહેબ, આપ સાહેબને વિનંતી, સાહેબ આ બાવીસ ખાતેદારો છે, આ સાહેબ એમાં સ્પષ્ટ લખેલું છે કે પંદરસો એટલા જ પૂરતી એમ.
તો આપણે સરકારી જમીન હતી એમાંથી ફાળવી
આ તો આખી સરકાર હસ્તક ચાર
ઓગણીસો છન્નુંમાંથી
પિસ્તાલીસ પંદર આખી સરકાર હસ્તક છે.
સરકારી એમાંથી આ આને આટલી આપી.
ઓગણીસો છન્નુંથી ઓગણીસો છન્નુંમાં પિસ્તાલીસો છે, એમાંથી પંદરસો ફાળવી છે અમે.
જે તે વખતે સાહેબ જે તે વખતે એક જ જણાએ સંમતિ આપેલી.
સાહેબ જે તે
જે વખતે મૂળ પુરુષે આપેલી એ એક જ હતા.
હા, મૂળ હવે સાહેબ એક વડીલ હોય તો એના બધા દીકરા હોય તો
બધાએ
સાહેબ પુરાવા આપો ને તમે.
તે
તમે કહે કે બધાએ સંમતિ આપેલી, તો તમે આરટીઆઈ નો જવાબ આપો. કોણે પુરાવા આપેલા છે, કોણે સિગ્નેચર આપેલી છે, એનો પુરાવા તો હોય ને સાહેબ.
આરટીઆઈ તો પૂછ્યા ઓગણીસો છન્નું
ઓગણીસો છન્નું તો સાહેબ રેકોર્ડ રેકોર્ડ રાખવાની જવાબદારી તમારી છે સાહેબ, અમારી નથી.
નોમના કાગળો નથી.
રેકોર્ડ રાખવાની જવાબદારી તમારી છે સાહેબ. આ વસ્તુની
તમારી પાસે પુરાવા માંગ્યા, અમને આપ્યા પુરાવા, અમને આપ્યા, આઈટીઆઈ તમે આપ્યા અમને.
તમારી પાસે એક બી પુરાવો નથી આ આજની ઘડીએ. તમે અમને અહીંથી હટાવવા માંગો છો, આના આધારે હટાવવા માંગો છો તમે?
સાહેબ આપ સાહેબને વિનંતી કે પણ ગરીબ લોકોનું આનાથી રોજી ચાલતી છે, તો જે રહેવા જોઈએ માટે આપ સાહેબ એકદમ નમ્ર.
તમે એક તો ખોટી રીતે આ જે પેલો એક વ્યક્તિ લખી આપે એટલે તમે માની લો છો.
કારણ કે એમાં સાહેબ જગ્યા લખી આપો અને એના આધારે તમે લોકોએ આખી આખી જગ્યા સરકારી જગ્યામાં લઈ લીધી. ત્યારબાદ આપ સાહેબના અંદર ખાલી પંદરસો ચોરસ મીટર જમીન પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બનાવવાના હેતુ માટે, તો પછી આ દુકાન તો સાહેબ આ લોકો જે માલિક છે અને માલિકોને જ આજે તમે અહીંથી ઉખાડી ફેંકો તો એ તો કેટલી યોગ્ય છે?
અમારામાં નામ છે ખાતામાં.
અને જે બાવીસ બાવીસ ભાગીદારો
સાહેબ, તમારા તમે અમારા નામ જયારે કમી કરેલા તેના પુરાવા આપો નહીં.
આ આ નામ આ નામ છે સાહેબ, આ
તમારી પાસે પુરાવા માંગતા છે, તમે પુરાવા આપતા નથી.
હા, તો લેખિત આપેલું તેનું પુરાવા આપો ની.
બાવીસ ભાગ જરાક વાર જરાક વાર આ બાવીસ ભાગીદારો છે ને સાહેબ, આ બાવીસે બાવીસ ભાગીદારોના નામ છે અંદર. એમાંથી ફક્ત એક જણો સંમતિ લખી આપે એટલે તમે આખી આખી જગ્યા સરકારમાં લઈ લો. અમારે એક જાતિનો દાખલો કાઢવાનો, તેમાં બી એક જણની સંમતિ કાઢી આપો ને, તેમાં તો થતું નથી. અને આ ગરીબ લોકો જે માલિકીની જગ્યા છે એમાંથી ઉઠાડવાની વાત કરતા હોય એ સાહેબ અમને મંજૂર નહીં. એવા તો સાહેબ ધરમપુર નગરપાલિકા નગરપાલિકામાં હજારોની સંખ્યામાં દબાણ છે. તમે કહેતા હોય તો અમે તમને લિસ્ટ આપીએ, એ લોકોને હટાવો. આ ગરીબની રોજી પર બુલડોઝર ફરવાનો શું મતલબ? રહી વાત આ પીએચસીની, આ પીએચ જરાક વાત, આ પીએચસી બનાવવા માટે આ ખેડૂતોએ જગ્યા આપેલી છે આપ સાહેબ, તો આ ખેડૂતોએ જગ્યા આપીને ભૂલ કરી એવું થઈ ગયું.
અમે આ વેચાણ ખાતે લીધી, અમે વેચાણ લીધી.
પછી તો
બાકીના બાવીસ બીજા ખાતેદારે આપેલી છે.
સાહેબ, પુરાવા આપો નહીં.
સોળ સોળ જણા અહીંયા છે, જે જે લોકોએ આપી છે ને સાહેબ, તે કેવું છે કે એના પુત્રના પુત્ર એ લોકોએ સ્ટેમ્પ પેપર પર સોગંદનામું કરીને આપ્યું.
હા,
જે ખાતેદારો છે ને એમાંથી ફક્ત ચાર કે પાંચ જણા છે, બાકી સોળ જણા તો એ લોકો ખાતે છે.
આવા તો આવી જજો.
ના, એના કરતાં વધારે.
એ લોકોએ ચોવીસ પચીસ જણના સોગંદનામા આપ્યા છે. પણ ધારો કે સાહેબ મારા ઘરે મારા પપ્પા છે તો અમે અમારા અમારા પપ્પાના ત્રણ દીકરા, તે ત્રણેય દીકરાઓના સોગંદનામા સાથે કર્યા. એની જગ્યા છે તમે લોકોએ લઈ લીધી જબરજસ્તી અને પછી કહેવો કે અહીંથી નીકળો, એ થોડું ચાલવાનું છે.
માલિક સાહેબ,
અમે તો બોલવા દો, બરાબર છે આ વડીલની વાત. અમે આપ સાહેબને સાહેબ એ બી વિનંતી કરેલી કે આ જગ્યા છોડીને બીજી જે જગ્યા છે ત્યાં જે તે ખાતેદારોના નામ પર કરી દેવી, એ પણ નહીં કર્યું. અને જ્યાં સુધી એનો નિકાલ નહીં આવે ત્યાં સુધી કોઈ પણ કાર્યવાહી ન કરવી જોઈએ એ બાબત. બીજી જગ્યા છે તમે લોકોએ લઈ લીધી જબરજસ્તી અને પછી કહેવો કે અહીંથી નીકળો, એ થોડું ચાલવાનું છે.
માલિક સાહેબ.
અમે તો બોલવા દો, બરાબર છે આ વડીલની વાત. અમે આપ સાહેબને સાહેબ એ બી વિનંતી કરેલી કે આ જગ્યા છોડીને બીજી જે જગ્યા છે ત્યાં જે તે ખાતેદારોના નામ પર કરી દેવી, એ પણ નહીં કર્યું. અને જ્યાં સુધી એનો નિકાલ નહીં આવે ત્યાં સુધી કોઈ પણ કાર્યવાહી ન કરવી જોઈએ એ બાબત.
તમે પોતેની તપાસ કરો ની સાહેબ. તમે આજ સુધી કઈ તપાસ કરી આવે વસ્તુમાં?
ઓય, અંદરથી નીકળતા તેટલા નહીં. જવાબ.